કરી જય તળેટીએ યાત્રાનું પ્રથમ ચૈત્યવંદન કર્યું. ગિરિરાજના પ્રથમ પગથિયાને વંદન કરી તેની રજ મસ્તકે અડાડી શેત્રુંજય તીર્થાધિપતિ શ્રી આદિનાથ દાદાનું સ્મરણ કરી ગિરિરાજના પગથિયા ચડવાની શરૂઆત કરી. સૌપ્રથમ ડાબી બાજુએ શ્રી ધર્મનાથ ભગવાનના જિનાલયના દર્શન કર્યા. જમણી તરફ શ્રી અજીતનાથ ભગવાનના પગલા, શ્રી શાંતિનાથ ભગવાનના પગલા, ગૌતમ સ્વામીના પગલા, શ્રી આદિનાથ ભગવાનના પગલા, શ્રી ધર્મનાથ કુંથુનાથ તથા નેમનાથ ભગવાનના પગલાને વંદન કર્યા. સરસ્વતી માતાની દેરીને પ્રણામ કર્યા અને ડાબી તરફ પગથિયા ચડતા બાબુના દેરાસરમાં પ્રવેશ કરતા જલ મંદિર, રતન મંદિરના દર્શન કર્યા. મૂળનાયક શ્રી આદિનાથ દાદાના દર્શન કર્યા. ભમતીની ચોર્યાસી દેરીઓને નમો જીર્ણારંભ કર્યા. શ્રી ભીડભંજન પાર્શ્વનાથની કાવસક મુદ્રાની પ્રતિમાને વંદન કર્યા. બાબુના દેરાસરમાંથી બહાર આવતા સામે સમોસરણ મંદિરમાં ચોવીસ તીર્થંકરને નમસ્કાર કર્યા તથા એકસો આઠ પાર્શ્વનાથ ભગવાનના દર્શન કર્યા. ત્યાંથી આગળ વધતા ભરત ચક્રવર્તીના પગલા, શ્રી ઋષભદેવ, શ્રી નેમનાથ તથા વરદત્ત ગણધરના પગલા, ધોળી પરબ, લીલી પરબ, ઈચ્છાકુંડ, કુમારકુંડ વટાવતા વટાવતા નમો ઓરિયંતાણમ નવો સિદ્ધાણમ કહેતા કહેતા નવકાર મંત્રનો જાપ કરતા કરતા પહોંચ્યા હિંગળાજ માતાના હડાએ, જ્યાં ઘંટ વગાડી અને હિંગળાજ માતાને પ્રણામ કર્યા અને અભિનંદન આપ્યા કે તમે શ્રી શેત્રુંજય ગિરિરાજની યાત્રામાં યાત્રિકોને અડચણરૂપ રાક્ષસને દૂર કર્યો હતો અને યાત્રિકો માટે માર્ગ ખુલ્લો કર્યો હતો. ત્યાંથી ઉપર જતા શ્રી કલિકુંડ પાર્શ્વનાથ ભગવાનના પગલા, શ્રી ઋષભ, ચંદ્રાનંદ, વારિસેણ, વર્ધમાન એમ ચાર શાશ્વત જૈનના પગલાને નમો જીર્ણારંભ કર્યા. પૂજ્યની ટૂંકે પહોંચી પૂજ્યની ટૂંકને નમો જીર્ણારંભ કરી પદ્માવતી માતાને પ્રણામ કર્યા. પદ્માવતી માતાની દેરીમાંથી બહાર આવી આગળ વધતા શેત્રુંજય ગિરિરાજના દેખાતા શિખરોને જોઈ હર્ષ ઉલ્લાસની સાથે અક્ષતથી શ્રી શેત્રુંજય ગિરિરાજના વધામણા કર્યા. આગળ વધતા દ્રાવિડ, વારીખિલજી, અયમુત્તા મુનિ તથા નારદની પ્રતિમાજીઓને નમો સિદ્ધાણમ કહી વંદન કર્યા અને અનુમોદના કરી દ્રાવિડ અને વારીખિલની કે જેઓ શ્રી કાર્તકી પૂનમના દિવસે દસ કરોડ મુનિઓની સાથે ગિરિરાજ પરથી અનશન કરીને મોક્ષે સિધાવ્યા હતા. આગળ વધતા રામ, ભરત, થાવાચાપુત્ર, શુકાચાર્ય, શેકલાચાર્યની પ્રતિમાજીઓને નમો સિદ્ધાણમ કહી વંદન કર્યા. ત્યાંથી આગળ ત્યાં શ્રી આદિનાથ ભગવાનના પગલા, સુકોશલ મુનિના પગલા, નમી વિનમીના પગલાને વંદન કર્યા અને હનુમાન ધારાએ પહોંચી શ્રી આદિનાથ દાદાના પગલાના દર્શન કર્યા. હનુમાન ધારાથી આગળ વધતા રામપોળની પહેલા જમણી બાજુએ ગુફા જેવી કોતરમાં શ્રી શ્રીકૃષ્ણના પુત્ર જાલી, મયાલી, ઉવ્યાલીની પર્વતમાં કોતરેલ પ્રતિમાજીઓને વંદન કર્યા. ત્યાંથી ફરી હનુમાન ધારાએ આવી નવટુકની વાટ પકડી. સૌપ્રથમ ગિરિરાજના સૌથી ઊંચા શિખરોવાળી શ્રી ચૌમુખજીની ટૂંક, ત્યારબાદ છીપાવસીની ટૂંક, સાકરવસીની ટૂંક, ઉજમફઈની ટૂંક, હેમવસીય, પ્રેમવસીય, બાલાભાઈની ટૂંક વગેરે ટૂંકોના ભવ્યાતિ ભવ્ય જિનાલયોને જુહારતા જુહારતા પહોંચ્યા નૂતન નિર્મિત અજીત શાંતિની દેરી પાસે. નવું જીર્ણાનંદ કહી ત્યાંથી ઉપર જતા અદભતજી દાદાના દર્શન કર્યા. નીચે આવી મોતીસાઈની ટૂંકમાં મૂળ નાયક શ્રી આદિનાથ દાદાના દર્શન કર્યા. મોતીસાઈની ટૂંકમાં સ્નાન આદિ કાર્ય પતાવી પૂજાના વસ્ત્રો પરિધાન કરી સગાડપોળમાંથી પ્રવેશી આગળ વધતા વાગડપોળમાં પ્રવેશ કર્યો અને વાગણપોળમાંથી બહાર આવતાની સાથે જ ડાબી બાજુએ આવેલા શ્રી શાંતિનાથ દાદાના જિનાલયમાં પ્રવેશ કર્યો, જ્યાં મૂળ નાયક શ્રી શાંતિનાથ દાદાની પક્ષાલ પૂજા કરી અને શાંતિનાથ દાદાના જિનાલયમાં યાત્રાનું બીજું ચૈત્યવંદન ભક્તિભાવપૂર્વક પૂર્ણ કર્યું. શ્રી શાંતિનાથ દાદાના જિનાલયમાંથી બહાર આવતા જ નીચે ચકેશ્વરી માતા, પદ્માવતી માતા, વાઘેશ્વરી માતા, નિર્વાણી દેવી વગેરેને પ્રણામ કર્યા અને ત્યાંથી બહાર આવતા સામે કવડેક્ષની દેરીના દર્શન કર્યા. ડાબી બાજુએ શ્રી નેમનાથ ભગવાનનું જિનાલય, પુણ્ય પાપની દેરી, કુમારપાળ રાજાનું દેરાસર, સૂરજકુંડ તથા જમણી બાજુ અમીજરા પાર્શ્વનાથ ભગવાનનું જિનાલય, કપડવંજનું દેરાસર વગેરેને જુહારતા જુહારતા પહોંચ્યા હાથીપોળના દ્વારે, જ્યાં બહાર શ્રી વીર વિક્રમસિંહના પાળિયાને પ્રણામ કર્યા કે જેણે શ્રી શત્રુંજય ગિરિરાજની યાત્રામાં અડચણરૂપ વાગડને દૂર કરી યાત્રિકો માટે માર્ગ ખુલ્લો કર્યો હતો. હાથીપોળમાં પ્રવેશ કરતા પૂજા માટેનું કેસર, ફૂલ, ફૂલની માળા વગેરે દ્રવ્ય લઈ રતનપોળમાં પ્રવેશ કર્યો અને રતનપોળમાંથી બહાર આવતાની સાથે જ પહોંચ્યા સીધા આદિનાથ દાદાના દરબારે. આદિનાથ દાદાના દરબારની બહારના ચોકમાં આવતા ભવ્ય દ્રશ્ય નજરે પડે છે. પૂજાની લાઈન, સ્તવનના સ્વરો, ઘંટારવ, ફૂલ અને ધૂપની સુવાસ, જાણે કોઈ દેવભૂમિમાં આવી ગયાનો અનુભવ થાય છે. આદિનાથ દાદાના મુખ્ય જિનાલયની જમણી બાજુએથી ત્રણ પ્રદક્ષિણાની શરૂઆત કરી. પ્રથમ પ્રદક્ષિણા દરમિયાન એક હજાર ચોવીસ ભગવાનવાળા સહસ્ત્રકૂટ, ચૌદસો બાવન ગણધરના પગલા, શ્રી સીમંધર સ્વામીનો જિનાલય વગેરેને જુહાર્યા. બીજી પ્રદક્ષિણા દરમિયાન શ્રી નવા આદેશ્વર ભગવાન, શ્રી શત્રુંજય ગિરિરાજનો પંદરમો જીર્ણોદ્ધાર કરાવનાર સમરોષા અશ્વાર તથા તેના ધર્મપત્ની શ્રી સમેતશિખર તીર્થ વગેરેના દર્શન કર્યા. ત્રીજી પ્રદક્ષિણા દરમિયાન પાંચ ભાઈઓનું જિનાલય, શ્રી શ્યામ નેમનાથજી, શ્રી અષ્ટાપદ તીર્થ વગેરેના દર્શન કરતા પહોંચ્યા રાયણ વૃક્ષે, જ્યાં રાયણ વૃક્ષને ત્રણ પ્રદક્ષિણા આપી અને રાયણ પગલે યાત્રાનું ત્રીજું ચૈત્યવંદન કર્યું. ત્રીજી પ્રદક્ષિણા દરમિયાન આગળ વધતા ભરત બાહુબલી, આજીવન બ્રહ્મચર્ય પાળનાર વિજય શેઠ તથા વિજયા શેઠાણી, ચમત્કારિક એવા શ્રી સુપાર્શ્વનાથજી, ગંધારિયા ચૌમુખજી વગેરેના દર્શન કરી પહોંચ્યા શ્રી પુંડરીક સ્વામી દાદાના જિનાલય, જ્યાં યાત્રાનું ચોથું ચૈત્યવંદન ભક્તિભાવપૂર્વક પૂર્ણ કર્યું. શ્રી શત્રુંજય તીર્થાધિપતિ આદિનાથ દાદાના ભવ્ય જિનાલયમાં પ્રવેશ કર્યો અને શ્રી આદિનાથ દાદાની ભવ્ય પ્રતિમાને જોતા જ જાણે કે સંપૂર્ણ યાત્રાનો થાક ઉતરી ગયો. ભાવપૂર્વક અને જોશપૂર્વક શ્રી આદિનાથ દાદાની જય બોલાવી. બોલો શ્રી આદેશ્વર ભગવાન કી જય, સાચા દેવ કી જય. શ્રી આદિનાથ દાદાની સ્તુતિઓ ગાઈ અને પક્ષાલ પૂજા, કેસર પૂજા સહિત અષ્ટપ્રકારી પૂજા કરી અને યાત્રાનું પાંચમું ચૈત્યવંદન આદિનાથ દાદાના દરબારમાં પૂર્ણ કર્યું.
આદિનાથ દાદાના રંગમંડપમાં બેસીને ઓમ રીમ શ્રી શત્રુંજય તીર્થાધિપતિ આદિનાથાય નમઃ ના નામનો જાપ કર્યો અને ત્યારબાદ રડતા હૃદયે પાછા પગલે ફરી ફરી મળવાનો તમને કોલ આપી જાઉં છું, નિભાવવાનો ભાર તારે શિરે મૂકતો જાઉં છું, શ્વાસે શ્વાસે સમરું તુજને સોગંદ લઈને જાઉં છું, જુગ જુગ જીવો મારા નાથ તારા ચરણ ચૂમતો જાઉં છું. એમ કહી શ્રી આદિનાથ દાદાના દરબારમાંથી બહાર આવ્યા. મોતીસાની ટૂંકે આવી વસ્ત્રો બદલી કરી નીચે ઉતરવાની શરૂઆત કરી. નીચે આવ્યા, તળેટીએ ફરી એક ચૈત્યવંદન કર્યું અને શ્રી શત્રુંજય ગિરિરાજના પ્રથમ પગથિયાને મસ્તક અડાડીને વિનંતી કરી કે હે શત્રુંજય ગિરિરાજ, હે આદિનાથ ભગવાન, ફરી ફરી યાત્રા કરવા માટે પાછા જલ્દી બોલાવજો અને હે દાદા વહેલા વહેલા દર્શન દેજો. આમ કહી અને યાત્રા પૂર્ણ કરી. બોલ શ્રી આદેશ્વર ભગવાન કી જય.